સુરતમાં સેવાના કાર્ય અનેક લોકો કરે છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પરિવાર દ્વારા નવી સિવિલમાં કામદાર ભાઈઓ અને બહેનોને કપડાં વિતરણ કર્યા હતા. સુરતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પરિવાર દ્વારા સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં કપડાનું વિતરણ કર્યું. નવી સિવિલ હોસ્પિટલમાં કિડની બિલ્ડિંગ ખાતે સિવિલ હોસ્પિટલના કામદાર ભાઈઓ બહેનોને કપડાં વિતરણ કરાયા. આ સમયે હર્ષ સંઘવીના માતા, પત્ની અને બહેન હાજર રહ્યા. તેઓના હસ્તે સિવિલમાં કપડાં વિતરણ કરાયા. આશરે 600 જેટલા કામદારોને સાડી તથા કપડાનું વિતરણ કરાયું છે.
મારું નામ પ્રાચી હર્ષ સંઘવી છે.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
આજે સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું છે. સિવિલના મહિલા વર્ગ છે, પુરુષ વર્ગ છે, જે કામ કરે છે કામ, એ લોકોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું છે.
કેવો આનંદ આવી રહ્યો છે આ
ખૂબ જ આનંદ આવી રહ્યો છે. એ લોકોના મોઢા પર ખુશી જોઈને અમને ખુશી થઈ રહી છે.
જી, આપનું નામ ને આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે વર્કરોને સાડી અને ડ્રેસ આપવાનું અને જેન્ટ્સને શર્ટ અને પેન્ટ આપવાનું કાર્યક્રમ હતો.
શા માટે આ કાર્યક્રમ રખાયો?
સિવિલમાં.
શા માટે રખાયો?
વર્કરોને ખુશી માટે.
શું કહેશો લોકોને?
લોકો બસ આવી તર કરે, કામ કરતા રહે અને વર્કરોને ખુશ રાખતા રહે. એ લોકોને આપતા, એ લોકો કરતા અમને વધારે ખુશી થાય છે.
કેટલી સાડી આજે વિતરણ કરાયું?
600 સાડી, 600 સાડીને 200 પેન્ટ શર્ટ આપ્યા.
આ કરવાનો વિચાર તમને ક્યાંથી આવ્યો?
એવો વિચાર અમે જોઈએ વર્કરોને ત્યારથી આવેલો જ કે ક્યારથી એ લોકોને ખુશ કરીએ અમે.
આપનું નામ ને આજે શું કાર્યક્રમ
ઇકબાલ કડીવાલા. દિવાળીનો તહેવાર તો ખરો, પરંતુ પ્રાચીબેન હર્ષ સંઘવીનો જન્મદિવસ પણ છે આગામી દિવસોમાં. અને આ એવું પરિવાર છે કે જે વર્ષોથી સેવાભાવી પરિવાર છે અને દરેક વખતે સિવિલ હોસ્પિટલમાં પોતાનો જન્મદિવસ ઉજવે છે. દિવાળીમાં પણ ગૃહ રાજ્યમંત્રી પોતે પોતાનો જન્મદિવસ પણ એ ઉજવે છે. દિવાળીના તહેવારોમાં પણ એ પોતે ઉજવણી કરે છે. અને પ્રાચીબેનનો જન્મદિવસ 3 તારીખે હોય અને આજે સફાઈ કામદાર બહેનોની કામગીરી એ અવિરત છે. ખડા પગે કોવિડ હોય, પ્લેગ હોય કે રેલ હોય, અને એ લોકોને પ્રોત્સાહન આપવા માટે પોતાના પરિવાર સાથે હર્ષ સંઘવી સાહેબના બેન હેનીબેન પણ દરેક વખતે દિવાળીમાં પણ અહીં આવે છે. દરેક તહેવારની ઉજવણી સફાઈ કામદારો સાથે ઉજવે છે, બાળકો સાથે ઉજવે છે. ત્યારે આ પરિવારને પણ અભિનંદન આપું અને પ્રાચીબેનને પણ જન્મદિવસની શુભેચ્છાઓ આપું અને સફાઈ કામદાર બહેનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું કે તેઓ રાત દિવસ ખડા પગે જીવના જોખમે કામ કરે છે. અને આ તબક્કે અમારી સાથે સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક આદરણીય ડૉક્ટર ધારિત્રીબેન પરમાર અને આરએમઓ ડૉક્ટર કીર્તનભાઈ નાયક પણ ઉપસ્થિત છે. સિવિલ હોસ્પિટલ વતી સંઘવી પરિવારનો હું આભાર વ્યક્ત કરું છું.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.